બા, એ બા, બા,
ઓ મારે ક્યાં ઘર બટી આયો, તારે ઘર થઈ જાય હો, થઈ જાય. અરે કીધું તું એ બધાને હાથમાં આવ્યો તો ચોઈ જો.
બા, મને તેના ઉપર વિશ્વાસ નહીં આવતો.
હા ચાલ,
એ તેણે બોલીને ફરી જાય.
ને ફરી ને ફરી
એટલે મેં નક્કી કરી નાખ્યું છે કે જમીન વેચીને જ ઘર કરવું છે.
જમીન વેચીને ઘર કરવું છે એમ?
ચમ કે બા, આ ત્રણ જણા ઘરના પૈસા નહીં કાઢીને એટલે, અને મારા ઘર શીરનું થાય અને મારું ઘર નહીં થાય તો તમને ઓરતો નહીં રહી જાય મર્યા પછી, તમારો આત્મા દશી થાય.
એ વાત તો સાચી છે બટી.
એટલે બા, કોઈ જાજો વિચાર તમે કરશો નહીં.
હા
આ you pad.
લે, અંગૂઠો કરવો છે બટી.
મને ખબર હતી કે મારા બા છે, મારે કેવું મોનસી, કોઈના કેવું નહીં મોની.
ખરું ખરું.
ખરેખર બા, તમે મને બહુ લાડ કરો છો હો.
હા મારે કે આગળ તું એમ મરી જાય, પેલા તઈ જાય એને મારી નાશ. બરાબર છે. અંગૂઠો તો આજે નહીં કરું ને કાલે નહીં કરું. ઓએ હા જા, સરકારી ખાતામાં બતાવીએ જા કે મારા બાએ અંગૂઠો છોડ્યો.
અરે બા, એમ નહીં. અરે બા, ઓય તો ભલે સોડ્યો પણ ઓય
હે
આવું કર્યું તમે, આ કાગળિયા ફેલ થઈ જાય આવું કરશો તો.
હવે મારે બીજું કોઈ જોતું નથી. હવે છે ને તમારા ચારાના ઘર ચાણ ભાગી એ રોજ હું જોઈ રહ્યો છું, બીજું કોઈ જોઈ રહ્યો નથી.
અરે બા, એ બા, બા સહી નહીં કરો એમ, પણ મારે કેવું તો મોનો.
ઉઠ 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 તું ઉઠ.
એ આ પગે પડવું, મારું ઘર નહીં થાય.
હે એવું?
હા બા, વાગે છે બા.
ઉઠ ઉઠ ઉઠ. આયા છો ટકા જા મરે તું એમ મરે ભિખારી.
અરે વાહ, બાએ જબર સિક્કો માર્યો હો ભાઈ. મોનિતા.
બા, કોઈના બાનું કેવું મોને એમ નહીં.
મોની જો મોન મત માગો ઘણું મને રહ્યો બાદ. હે
ભૂપતજી, તમે જાજો, તમે મોભી છો,
હા,
જો તમે મોટા છો.
એટલે બા કરતે હું મોભી નહીં. એક કામ કરો, તમે જો તમે આ દાડાવથી બા જોડે કોઈ દાડો કોઈ માજ્યું નહીં.
હા,
એક મિનિટ લાવો,
તમે મોભી છો ને તમારે કેવું મો નહીં.
આ બકાવાના ધંધા છે બીજે કરજો.
અરે
જો હેડો.
બા, એ બા,
ઓ મારે ભૂબો આયો.
જો જતા રહ્યા હતા તમે.
મોહણમ જો તો બેટી ઉભો થઈને પાછો આયો.
હા એ તો સાચું.
હા હા,
એ બા, કેવું ચાલે છે? શરીર સારું છે ને
શરીર તો પાચી હેડ્યું છે.
બા?
તમારે એવું થાય બટી, તમે દશી થાઓ. હા
અરે બા, મારી વાત તો હોભળો તમે.
હા બટી.
આ ખેગર માર જોડે આવીને રોતો હતો.
ઓ ઓ ઓ કેમ?
હવે અમે તો જો ત્રણ ભાઈ છૂટી પડ્યા છે, કીધું અમે તને ઘર કરી આલવાના નહીં.
હા
ચમ ખબર છે બા, અમારા જોડે જ પૈસા નહીં અને હવે છોકરાના અવસર આવીને ઉભા થઈ ગયા છે.
હા, ઓવે ઓવે. ના,
હવે અવસર કરવા કે ખેગારનું ઘર કરવું? સાચું બોલજો હો બા.
મારો ભગવાન કરે કે છે ની, ભગવાન તમારાથી છૂટો થાય ને તમે ચારે મરી દો. એવું છે ભાઈ, બીજું કોઈ નહીં.
બા, અમે ચાર મરી જા તો તમારા મીંડુ વળી જાહે.
મારે અમે મેડું જ વાળવા મરી ગયો છું હું.
અરે બા, મારી વાત સાંભળો.
હા,
આપણે છે ને ખેગાર નેનો છે એટલે ખેગારને ઘર કરી આલવું પડે, અને હું મોટો છું, મારી ફરજમાં આવે છે કે મારા નેના ભાઈનું ઘર મારા જોડે રહીને કરાવવું પડે.
એ તો મને હરી કઈ ગયો છે, શીખર ચમ આવ્યો નથી પાછો એર્યો. તમારે ઉઘરાઈને અને પછી છે ને ઘર કરી આલવાનું છે, પૈસા ઉઘરાવો.
બા, હરીની વાતો અને ગધાડાની લાતો, એની વાતમાં કોઈ ના હોય.
હા હા, શું?
એટલે તમે મારી વાત સાંભળો, હું મોટો છું, ખરો ખોટો ઘરમાં મોટો.
હા,
હા, તો હું બેઠો છું એટલી ઘડા બધાનો વ્યવહાર સુખ શાંતિ કર.
પગને સોલે, પગને સોલે.
અરે બા, હું છું ને એટલી ઘડા ચારે ભયાના ભાગ પડતી વસ્તુ આવી દઉં.
હા હા
તમે તો હવે જોઈને કોઈ કોમના છો નહીં. તમે હવે છે ને મોસા થઈ ગયા એમ.
હા, શું હા શું
એટલે છે ને પેલા કાગળમાં સહી કરી દો એટલે આ વીઘો વેચાઈ જાય અને અમારા ચાર ભયાના ઝઘડા પડતા જ હોય.
બરાબર વાત આટલે પડી છે. પેલા હરી ગયો, પછી ખેગાર આયો, ખેગાર ગયો એટલે ભૂબો આયો, એટલે ચારાને થઈને દાલમાં કોકમ નાખી છે.
બા પકડ્યું, દસ્તાવેજ લઈને આવ્યો છું, ખાલી તમારી સહી થઈ જાય એટલે તરત એક કરોડ રૂપિયા આવી જાય તમારા ચાર છોકરા જોડે.
હા, ઓ હા, એવું?
અને પછી બા, ખરેખર આખા ગામમાં કોઈને ના કર્યું હોય ને એવું તો તમારું બારમું કરવું છે.
હા, હે,
ઓવે કાળા ધડા બારમું કરવું છે.
હા,
બધા શીરો રાખે છે ને, આપણા લાડવા દાળ ભાત ને બધું રાખવું છે.
તમારો બા તો ખાવા રહે ને, કને ખવડાવશો? પિતા જમો દશમનો.
અરે બા, એવું એવું હશે ને તો
હા હા, તમારા બાને કોઈ દાડો તમારા ઘેર લઈ જઈને ખવડાવ્યું છે? આ તમારા બાના પૈસાનું તમે ખવડાવશો આખા ગામને? હે, કાર નહીં,
એવું
નહીં બુબા
બા બા એવું નહીં, મારી વાત સાંભળો.
તો હા
આપણા બારમું કેન્સલ ભાઈ, તમારું જીવત્યું કરું, તમને જીવતે ખવારું બધાને.
હા, સારું તો મારું કોઈ કરવું જ નથી, જીવતું જ કરવું છે.
અરે બા, આ સહી કરી દો ને તમે, હું મોટો છું, મારું તો મન રાખો.
હા હા, સારું.
તાણે લ્યો
હે મારો ભૂબો આયો ભાઈ ભાઈ.
બા,
હા,
અશલ્યા આટલા આટલા સિક્કો મારજો. બા
મારા ભૂબાને જબર લાગે છે. જા તું એ સરકારી ખાતામાં જા અને બતાવતા કે મારા નાક ઉપર સિક્કો ચાલ છે.
બા, એટલે તમે અંગૂઠો નહીં મારો એમ ને?
હા, ના
હારું તો તમે હુઈ જાઓ એટલે હું આઈને સહી કરાઈ જાયો. ઓવે આ અંગૂઠેથી આમ કરીને આમ સિક્કો મારી દેવ,
બુબા, હું એ તારો બા છું, અંગૂઠો જ કાપી નાખ્યો.
કાપી નાખશો ને?
હા,
તો કાપીને તમે ચોકતો નાખશો કે અંગૂઠામાં જીવ હશે એટલી ગળા અંગૂઠો લઈને સિક્કો માર્યો, પણ જમીન તો વેચી માર્યો.
એમ તો પછી આ તમારો બા છે. હા, અંગૂઠો વાટીને ખાઈ જાય. હા, શું કરે બટી? હે, શું કરે?
ઓ બાપા રે બા, હાથ જોડું છું, હાથ જોડું છું, અમને જમીનમાંથી છૂટા કરો.
મરે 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 તું એ મરે, મોટા માથાડા, તું ફેલ, તું મરે
હું મોટો છું, ઘરમાં મોટો છું, ઘરની મોભ છું બા.
મરે. હા,
મારા ત્રણ ભયન મેં મોટા કર્યા છે.
હવે
ઓવે તમે તો રાવણ જ કર્યા છે આખી જિંદગી.
મોબને તું ફેલ સી ફેલ જાવથી દુશ્મન મરે, ભીખ માગે, તારું ભીખ માગે પૂરું નહીં થા.
હારો હવે હરામ કાઢશો નહીં, જાઉં છું ભલા જ નહીં. આ તો બા છે જેઠાનો આપશે ખરેખર. ભાઈ હવે દોત ના કાટોલા ના કે થાપાયો, હમણાં મોટો છું પછી.
મોટો ભાઈ સહી કરીને આવ્યો એ
એટલે તમારો બા મોનતો નહીં, તમારા બાને તમે નહીં ઓળખતા લ્યા.
એટલે તમે જેટલા હઠીલા છો ને એનાથી બે ગણો આપણો બા હઠીલો છે. ઓવે તમને ના ખબર હોય તો કહી દઉં હું.
હવે હરીભાઈ ગમે તે હોય પણ આપણે સહી કરાવવી પડશે, ન કે જમીન નહીં વેચાય.
હા,
પેલો ધણી પાસે ફરી જા તો એક કરોડ રૂપિયા આપણા જોડે નહીં આવે.
હજી આપણા જોડે એક હથિયાર છે.
કોણ?
હાલો
આ
હરીજી, આપણો બા મરી જાય ને તોય સહી નહીં કરે.
ઓવે. અરે પણ પેલ પેલ થી શું કરવા હિંમત હારી જોશો? ભૂપતજી લાવજો કાગળિયો.
અરે હિંમત નહીં આર્યો. ખેગરજી એને મોનીતા હતા અને જ્યાં તોય સહી ના કરી. ભૂપતજી મોભ હતા અને જ્યાં તોય સહી ના કરી, તો મારાથી ચોથી સહી કરશે?
એટલે તમે શું દવા લાશો બાને?
હા, આ તમે આ દડાવથી બા જોડે કોઈ માજ્યું છે લે? હા, કોઈ માજ્યું છે?
એને કોઈ આલ્યું છે તાણે?
આ તો જો કાગળમાં સિક્કો મારે ને પચીસ લાખ રૂપિયા લેતા હો, જો હાડો.
ભૂપતજી, હવે તો એક જ રસ્તો છે, બાને બરોબર ના દાબો અને પછી સહી કરી લ્યો.
હું એ એટલે
આજ તો અડાડો ખબર પડે બાએ તમારા ઘરનું નહીં ગાધું, મારા ઘરનું ગાધું છે. ઓવે જો બાને ઓગળી અડાડી ને તો ગભામાંથી હાથ કાઢી નાખો.
બસ કઈ
હા જો તમે તાર હેડો અંગૂઠો કરીને આવો. આયા છે દબાવા.
મને તો કદી બોલતા જ ના આવડ્યું. ચિયા ટાઈમે શું બોલવું એ ખબર નહીં પડતી.
બા,
ઓ મારા દીકરા, મને તો એવું જ લાગે છે કે મારા આખા ગામમાં મારા ચાર દીકરા જ રહેશે, બીજું કોઈ રહેતું નથી.
તબિયત કેવી રહેશે?
કમ્પ્લીટ રહેશે. હું જ લેવા આવ્યો તો બેટી.
હવે કોઈ ખાવું છે?
હા, જીવ લેવો છે તારો. હાલ.
એ નહીં કેતો, બીજું કોઈ ખાવું એટલે લેતા આવું.
હા, લોહી પીવું છે. હા,
તો લોહીનો બાટલો લેતા આવું દવાખાને જઈને.
નથી લાભો, નથી લાભો. ચમ આવ્યો કે
એ તો પેલા ખેગર દોથી આવ્યો છું.
ચમ ખેગર?
ખેગર અમાર જોડે આવીને રોતો તો કે ઘર કરી આલો.
એવું એમ?
ઓવે, પણ બા અમાર જોડે હાલ રૂપિયો નહીં, ચોથી ઘર કરી આલો કો.
વાત સાચી છે. ખેગર સિવાય મારા ત્રણે દીકરા ભીખ માગે છે. ભીખ માજી માજી એના ઘરનું ચલવે છે.
અરે ભીખ તો નહીં માગતા, પણ નેટ નેટ ઘર ચલવો છો.
ના ના, હાસુ હાસુ. અચ્છા, હું હતું કે?
પેલા જમીનના કાગળમાં સહી કરી દો.
ઓહો, તો તો મારી વાત ફાઇનલ નીકળી. હાસુ હાસુ. સિક્કો મરાવા આવ્યો બટી?
ઓવે ઓવે, ખેગારને છે ને ધાબા વાળું ઘર બની આલવું છે.
એવું એમ? એવું એમ?
ઓવે,
ના ના, હાસુ હાસુ. લો ખોલો હડો, સિક્કો મારું બટી લાય.
ઉભા લાવો તમારો અંગૂઠો.
હે, એટલે હું તારો બા છું.
હા,
ઉવે, અંગૂઠો નોખો નથી.
એટલે તમને અંગૂઠો મારતા નહીં ફાવે.
ફાવશે, તરત છોડ્યો હું. હા
ઉભા રહો તો ઓય રાખું હો.
હા.
એ ઓય હો,
ઓએ, હાસુ હાસુ. કેટલે?
ઓય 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 ઓય.
હે, એક કપાળમાં સોળવાનો તો અંગૂઠો બટી, એક કપાળમાં સોળવાનો તો. હું તમારો બા છું. કેટલોક બનાવશો મને? હે,
અરે બા, તમને નહીં બનાવતા.
અરે અમે તમને શું બનાવવા લ્યા, તમે અમન બનાવો છો.
પણ હું હું કરવા લોહીના તરસ્યા થયા છો આમ?
ઓવે
એ એ બાના આટલું બોલશો ને લ્યા.
પણ
બા દોસ્ત હે ને ઓળખી લીધા તમે.
આયા આયા.
એમ નહીં, એમ નહીં, તમારે હંગાસ લઈને જવાનું છે.
આયા ચારે મોહણી જાહો લ્યા, ચારે મોહણી જાહો લ્યા હંગાત.
હવે તો મોહણિયમ તમે જો તો પાર આવે.
એટલે અમને મોહણીએ મેળવા બેઠા છો તમે ચાણી દાહો એમ કેજો.
તમારું બારમું ખાઈ
એ બા, આવું ના બોલાય, આવું ના બોલાય.
મરશો લ્યા દુશ્મનો, ચારે મરશો.
અરે અમારી તો ચાય ના પોહાય તમને.
મન તો બધુંય પોહાય, લાડવાય ખાયો લ્યા.
એ એ
એ બા આયા, હવે તો બે હાથ જોડે છે, સહી કરો.
હવે યાર ચારે ભાઈ થઈ અને તમે હાથ જોડો છો અને વિનંતી કરો છો કે બા અંગૂઠો કરી દ્યો.
અને થોડી દયા કરો અમારું પેર.
હાથ જોડવાની કોઈ જરૂર નથી. એટલે હું તો ભોળો માણસ હતો, મન તો તમે ભોળવી નાખો. પણ આ તો હારું થાજો પેલા મફાનું, તે મને સહી ના કરવાનું શીખવાડ્યું, નકર તમે તો સહી કરાઈને ચાણીએ જમીન વેચી મારી હોત લ્યા.
આટલે વાતો પડી છે એમ ને. એટલે મેં તો કહીએ વિચાર્યું તું કે મારા બાને આટલું બધું મગજ પોકતું નહીં તો આટલું બધું મગજ આર્યા લાયા ચોથી. હવે ખબર પડી કે આ તો મફુજીની આઈડિયા છે.
તેમાં મન મફુજી કહેતા હતા કે ખેગારજી તમે ચાર ભાઈ તૂટી બટકાઈ જાઓ ને તો જમીન તો નહીં વેચી કો.
છેતરી જોત લ્યા, છેતરી જોત તમે, પણ હું ના છેતરાણો. હા,
એ ઉભા થો લ્યા, હેડો.
હવે મફુજી જોડે જવું પડશે કે તમે અમારી વાતમાં ચમ પડ્યા?
હા
હાડો બાસ કઈ હેડો લ્યા.
એટલે પણ ચો ના પાડી.
મરો મરો લ્યા મરો. હા, પીટા જમો. શું કા તમે મારી જમીન ચીડે પડ્યા છો? પીટા જમો કાળિયા.
એક મિનિટ, માથા મેલો પારા મેલો, માથા મેલો,
હે, કોઈ ભૂલ નહીં આવે. અરે આ ખતરો ના કર.
મેલજો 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 મેલજો, માથા મેલો. તમે તાર મરવા ફરી ગયો છું.
ઓય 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 લાય પીટા જમ.
પેલા પેલા મફુજીની વાત, આમ પછી તમારી વાત, પછી ચોકણ દાહો જોઈ લેજો.
જા જાવો થી કાળિયા જકાય હાસી લ્યા.
મફુજી, એ મફુજી, બહાર આવો.
જલ્દી.
વાહ ભાઈ વાહ, કળિયુગના ફેલ દીકરા ચાર હતા, ત્રણ ચમાયા.
હોય અમે ફેલ, પણ તમે અમારા બાના ચમ કોણ ભર્યા છે?
ચમ તમારા બાના કોણ ભર્યા કોઈ ખબર ના પડી?
વેચતા તા તો અમારા બાનું વેચતા તા, તમારું નતા વેચતા.
મફુજી તમારા જોડે મગજ વધારે હોય ને તો તમારા જોડે રાખો, મારા બાના આઈડિયા આલવાની તમારે જરૂર નહીં.
હા હા, હા, એ વાત સાચી છે.
મારા બાને મગજ ઘણું છે હો.
એમ નહીં,
હા, ઘણું છે.
અમે તમારું બગાડ્યું છે કેજો.
તમારા બાને ઘણું મગજ છે, તાણ તો તમે કાગળિયા લઈને રાખડો એટલે મૂર્ખો નકે આટલી ઘણા સિક્કા ના મરાઈ દીધા હોત તમે.
આ ત્યાં
પણ અમે પૈસા વાળા થઈ તમને નહીં પોહાતું
પૈસા વાળું તમારે થાવું છે એમ ને?
હા
તાણે
પૈસા વાળું થાવું છે એમ ને?
આ થાવ છે વળી.
હેડો, તમારા બા જોડે હું પૈસા વાળા કરું. હેડો, સિક્કા મારે આલું. હેડો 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 હેડો.
હેડો એમ
હેડો હેડજો, હેડો ખેગારજી, બોલશો ને હેડો તમે, હેડો હાલ.
હે હા, ભૂમતા બા, ઓ ભૂમતા બા,
બા
ઓ ભૂમતા બા, ભૂમતા બા,
સહી કરી લેજો.
લાવજે અંગૂઠો.
લાવજો, જાજી વાર નહીં થઈ
લ્યો
વાપર્યો? આ તમારા છોકરા મારા ઘેર ફરિયાદ લઈને આવ્યા છે કે અમારી વાતમાં દખલ અંદાજી કેમ કરો છો?
મફુને એવું કીધું,
અરે મારી નાખી આમ હતા મને તો.
મારા દુશ્મનો તમારા ઘેર આયા હતા એમ.
ઓય, આવાના રૂપિયા ગણવા છે કેમ?
ઓવે ઓવે પણ
ઓ આબો આવ્યો તો પાણી રેડવું પડે, પછી કેરીની આશા કરાવરા. અલ્યા મૂર્ખો, તમે પાણી નહીં રેડ્યું, તમારા બાની સેવા તમે નહીં કરી.
હા
તો કને કરી છે
અલ્યા હરીભાઈએ કરી છે. કોઈ દાડો તમારા ઘેરથી કેટલી આવી છે ચાની?
આ એટલે હરીભાઈ મફત નહીં કરતા, વાવડો આલેલો છે ઈયન.
તો?
તો પછી વાવડો હરીભાઈ જોડે રાખો કે
ઓ હરીભાઈ ના બાનો એકલાનો છે.
ચમ તમારા બા નહીં જીવતા?
આ તે અમારો બા જીવે છે, ઈયન જીવતા જીવતા ચારે ભાઈ ઓળ કરી દે વળી.
હા,
પણ જીવતા જીવતા તો વાવડો એના ફાયણે જ રાખી. અરે મરી જાય તાણે તમારા વીઘાનો વળ થાય, એ સિવાય વળ થાય નહીં.
પણ પણ એરા તૈયાર છે વેચવા માટે.
હા
અને મેન પોઈન્ટ એ છે કે તમારી જમીનના એક કરોડ રૂપિયા આયા, પચીસ પચીસ લાખ રૂપિયા તમે ચારાને લીધા, તો પછી તમારા ડોહાનું શું થાય કહો? તમારા ડોહાની સેવા કોણ કરે?
હા
એ ગેરંટી કોણ આલે કહો? હેડો.
હા
એ તો હરીભાઈ,
એ તો હરીભાઈ
હે, તો પછી પચીસ લાખ ના ધણી ચી રીતના તમે?
હરીભાઈ ચમ અમારો ભાગ નહીં અમો?
હે, અલ્યા સેવા તો કરવી પડે કે સેવામાં ભાગ નહીં તમારો?
તે સેવા તો કરી, હું નવાઈ કરી છે અમો.
કદી
ન્યાના છે.
હા, એટલે જમીન તમે વેચી મારો અને પછી પૈસા ગણીને બેસી દો, એટલે તમારા ડોહો રખડી પડે. એટલે આખું ગોમ તમારી વાતો કરે છે. આ વાઘુજીની વાત કરો, વાઘુજી જો ભાળો, વાઘુજી રખડતા થઈ ગયા છે.
ટુકડા નથી આવતા.
કેમ કે પહેલથી પ્રોપર્ટી આલીને બેસી ગયા છે, એટલે તમારા ડોહો સહી કરી દે તો પછી રખડી પડી. કોણ રણી ધણી થાય એનું?
હા, કોણ થાય કોણ થાય બોલો? મારા દુશ્મનો ચમલ્યા બંધ થઈ ગયા.
પહેલી વાત તો દુશ્મન કહેવાનું બંધ કરી નાખો.
તો હું તમા
એટલે હું પણ હવે મોઢેથી અગારા ના જેવરું તો શું જેવરું?
હવે ચાર જણાને તમે ભાગ પાડી લીધો તો પછી ખેગારજી ઘરનો ભાગ કોણ કાઢે કહો હેડો?
એ તો બધો ભેગો નીકળે કે અંદરથી?
ચમ ઓમ ના નીકળે? તમારા બાનો વીઘો ના પડ્યો હોત તો ખેગારજીનું ઘર ના થોત.
આ તે ઓએન કો
આ તો એને જ કહું છું તાણી, તમે શું કેમ હંગા ચડી ગયા છો?
પણ એના છૂટી પડ્યા તા હાવ,
હા,
પેસું જ છે.
અરે હાવ છૂટી પડ્યા તા એટલે.
અલ્યા આવી રીતના લાલચમાં ના આવરાય ભલા આદમી. તમારે તો ઘરની માંગણી કરવાની છે કે?
અલ્યા મેં ચમચમ જમીન રાશી છે, તમને અનુભવ નથી.
પણ બા, મેં ખાલી ઘરની જ વાત કરી હતી, જમીનની વાત કરી હતી મેં.
આ એટલે જમીન ના હોત તો ઘર શીરિત કરી આલો.
હા,
હે
આ તો સારું છે કે તમારા બાએ પેટે પાટા બાંધીને એટલો વીઘો રાખ્યો છે, એટલે તમારી આવનારી પેઢી સુખી થાય.
એ તો બા
તાણી
એટલે તમારે ફૂંચી ખાવી છે, વેચી ખાવી છે.
એટલે એનું નથી વિચારતા.
પણ મફુજી, જો હું ખોટું નહીં બોલું, ખરેખર મારા જોડે પૈસા નહીં.
હા,
હવે ડેરીના પગારથી મારું ઘર હેડે હશે, બરાબર? હું આખો દાડી મારા બાની સેવા કરું છું તો વાઈન લગીને ગણ નહીં, મને સણકાય સણકાય કરે છે આખો દાડી.
હવે એ તો ગયડા છે, અભળા મારી વાત, ગયડું માવીતર થાય એટલે છોકરા જેવી બુદ્ધિ થઈ જાય.
ગણ છે, ગણ
કાલ દાડે તમે એ ગયડા થાઓ, પછી આવું વર્તન તમારા છોકરા કરશે તો લે.
છે બટી, ગણ બધું છે. હા એટલે
તમે ગોડાએ કરો એટલે એ ગોડાએ કરવાના જ છે.
મારા છોકરાને બોલવા જઉં છું, બહાર બોલવા નથી જાતો.
અરે પણ બા તમને ચો બોલતા ભલા આદમી આવડે છે? તમે રમણ ભમણ બોલો છો આખો દાડો.
એ તો જે શું એ તો શું હવે
એ તો તમે બોલવરાવો તાણે બોલું છે કે આડોશી પાડોશી બોલવા કેમ નહીં જાતા?
તાણી.
કેમ તમને જ બોલે છે?
હા
કેમ કે તમે ફેલ દીકરા છો.
હા, અમે હો રહ્યા ફેલ દીકરા, પણ તમે સહી કરવાની ના ચમ પાડી?
એ સહી કરવાની ના એ બદલે પાડી કે ઘણા ખરાના માવીતર પહેલથી પ્રોપર્ટી આલી દીધી, સહી કરી દીધી અને રખડતા થઈ જાય છે, એટલે મારા ભૂમતા આકાર રખડતા નતા થવા દેવા, એટલે મેં સહી ના કરવાનું શીખવાડ્યું તું.
હાસો હાસો,
એટલે મફુ
જેટલી ગળા તમારા બાનો વીઘો પડ્યો છે એટલી ગળા તમે લાલચમાં કરો કે દિલથી કરો, પણ સેવા ડોહાની કરો. અને હાલ ડોહો સહી કરી દી તો ડોહો તમારો રખડતો થઈ જાય, કોઈ રણી ધણી ના થાય.
ના થાય ના થાય ભાઈ, આજુ કારણ છે એટલે સિક્કો નથી મારતો. બુબા બાસ્કુ હરી ખેગર સમજો.
હા હા,
અને તમારો વીઘો હું ભાઈ રહીને વેચવરાયો, જે દાડે તમારો બા નહીં હોય એ દાડે, અને અમે જમીન તમને લઈ આલ્યું.
બસ બસ,
પણ મફોજી તમારી બધી વાત સાચી બરોબર, પણ જમીન નહીં વેકાય તો મારું ઘર શીરતનું થાય.
ઘર તમારું થાહે અને વાયને તમારું ઘર કરી આલવું પડશે, નકે ગામમાં તો તમારી વાતો થવા માંડી છે.
નહીં ઉભા રહેતા.
અને એક વાત તમને ચોખ્ખું કહી દઉં કે ભાઈનું જે ખાય ને કોઈ દાડો સુખી ના થાય. એટલે આવી રીતના ખાઈ ખાઈને બેહી ના દવરાય, ભાગે પડતે તમારા ભાઈનું ઘર તમારે કરી આલવું પડશે.
અરે મફુ.
અને ભૂમતા કાકા તમને કહું છું કે તમે તમારો સ્વભાવ સુધારો, આ તમારા છોકરા છે, તમારા દુશ્મન નહીં. ખરાબ ના બોલો, તમે આશીર્વાદ હારા આલો, આશીર્વાદ આલો એટલે આ વાતની ચારાને ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હાસુ હાસુ.
હા, મારું એસબી હિન્દુસ્તાની, હા.